દાદરા નગર હવેલીમા દોઢ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. કેટલાક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભર્યા હતા. સામરવરણી રિંગ રોડ બ્રિજના સર્વિસ રોડ પર પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકોને તકલીફ પડી હતી. મેઇન રોડ પર પણ કેટલીક જગ્યા પર પાણી ભરાયા હતા. પવન સાથે વરસાદને કારણે કેટલીક જગ્યા પર ઝાડો પણ તૂટી પડ્યા હતા. મેઇન રોડ પર જ્યાં પાણી ભરાયા હતા ત્યાં પીડબ્લ્યુડી વિભાગના કર્મચારીઓ દ્વારા ગટરોમાંથી કચરો કાઢી વરસાદી પાણીની નિકાલનો પ્રયાસ કરવામાં આવતો. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ જે રસ્તાઓના કામો અધૂરા છોડવામાં આવેલ ત્યાં મોટા મોટા ખાડાઓ પડી જવાને કારણે વાહન ચાલકોને ઘણી જ તકલીફો પડી રહી છે. રિંગ રોડ પાર ડોકમરડી પુલ અને લાયન્સ સ્કૂલ નજીકના પુલના સર્વિસ રોડની હાલત બહુ જ ખરાબ થઈ ગઈ છે, જેને તાત્કાલિક રિપેર કરવામાં આવે એ જરૂરી છે. સેલવાસમાં ચાલીસ પોઈન્ટ આઠ મિલીમીટર વરસાદ પડ્યો છે અને ખાનવેલમાં વીસ પોઈન્ટ ઝીરો મિલીમીટર વરસાદ પડ્યો છે. સિઝનનો કુલ વરસાદ સેલવાસનો બસો આઠ પોઈન્ટ બે મિલીમીટર, આઠ પોઈન્ટ વીસ ઇંચ અને ખાનવેલનો ત્રણસો બ્યાસી મિલીમીટર, પંદર પોઈન્ટ ચાર ઇંચ થયો છે. મધુબન ડેમનું લેવલ પાંસઠ પોઈન્ટ એંસી મીટર છે. ડેમમાં પાણીની આવક છસો ઇઠ્ઠોતેર ક્યુસેક છે અને પાણીની જાવક ત્રણસો ત્રેપન ક્યુસેક છે.